નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે વિભાગ એ વાર્ષિક પરીક્ષા માટે જે ગુજરાતીનો ભાવિક અસાઇનમેન્ટનો જે વિડીયો મૂક્યો હતો, આજે આપણે એ જ રીતનો વિભાગ બી જે કાવ્ય આધારિત જે પ્રશ્નો છે તેનું બાબત છે એ મૂકીએ. એમાં આપણે વધારે સમય નહીં લેતા સૌથી પહેલાં જે હેતુલક્ષી પ્રશ્ન પૂછાય તેની માહિતી છે લઈએ. નીચે આપેલા પ્રશ્નોના હેતુલક્ષી ઉત્તર આપો એવું કહી અને શરૂઆત થાય છે. તો એમાં પહેલું છે, જલલ માત્રીનું પૂરું નામ જણાવો. તો આપણે સૌ જાણીએ છીએ, જલાલુદ્દીન સોઆબુદ્દીન અલવી એનું છે નામ છે. બીજો છે, સુંદરમનું પૂરું નામ જણાવો. તો સુંદરમનું પૂરું નામ છે ત્રિભુવનદાસ લુહાર. ત્રીજો છે, દુહાના લેખકનું નામ આપો. તો તેનો જવાબ છે દુલાભાયા કાગ. અને કવિ દુલાભાયા કાગનું ઉપનામ છે જણાવો, આવો એક નામ છે, તો એમાં છે કાગ બાપુ છે એવું આવશે. ત્યારબાદ છે, સ્નેહરશ્મિનું મૂળ નામ શું હતું? તો ઝીણાભાઈ રત્નજી દેસાઈ. ચક્રવાક મિથુન કયા કાવ્યમાંથી સંગ્રહમાંથી લેવામાં આવ્યો છે? તો તેનો જવાબ છે પૂર્વાલાપ. સાતમું છે, દશા અને દિશા લેખકના કયા સંગ્રહમાંથી લેવામાં આવ્યું? તો દીપ્તિ કાવ્ય સંગ્રહમાંથી છે લીધેલું છે. આઠમો પ્રશ્ન હેતુલક્ષી છે, ભગવાનનો ભાગ, તો એ ઉર્મી કાવ્ય. નવમું છે, સહી નથી, તો એ છે ગઝલ. અને દસમું છે, હાઈકુ ક્યાંનો સાહિત્ય પ્રકાર છે? તો આપણે સૌ જાણીએ છીએ કે એ જાપાનનો છે. અગિયારમું છે, કવિ દેવજી મોઢાનું ઉપનામ, તો શિરીષ એનું ઉપનામ છે. બારમો પ્રશ્ન છે, કવિ મણિશંકર ભટ્ટ, તો એનો જવાબ આવશે કવિ કાન. અને તેરમું છે, પરાજયની જીત કાવ્ય સંગ્રહની મૂળ કૃતિ, તો બારી બહારમાંથી એ લીધેલી છે. ચક્રવાક મિથુન એ અને લેખક છે અથવા કવિ છે મણિશંકર ભટ્ટ. તો આ રીતે આપણે હેતુલક્ષી પ્રશ્નોની માહિતી છે પ્રાપ્ત કરી. ત્યારબાદ એવું છે કે નીચે આપેલ પ્રશ્નોના આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. એ બી સી એવા છે, એમાં મેં જે અલગ કલરથી એટલે કે લાલ કલરથી આપેલું છે એનો જવાબ છે. પહેલો વિકલ્પ છે, કુઠાર કોણ ચલાવે? તો એનો જવાબ છે કઠિયારા. બીજો વિકલ્પ છે, ઝાડવા માનવીને શું આપવા ઈચ્છે છે? તો ફળ અને છાયા. ત્રીજો વિકલ્પ છે, અશોકે કયા રાજ્ય સાથે યુદ્ધ કર્યું હતું? તો આપણે સૌ જાણીએ કે એનો જવાબ આવશે કલિંગ. ભાઈબંધો ભાગ પાડતી વખતે કોના માટે વધારાની ઢગલી કરતા? તો ભગવાન માટે. નાવિક શેના દ્વારા પગ ધોવાની વાત કરે છે? તો ગંગાજળથી. કાશના ક્રૂસ પાસે ખીલા કોણે છેડ્યા? તો એનો જવાબ આવશે લુહાર. ખીલા કયા કાર્ય માટે બનાવ્યા હતા? તો એ મકાન જડવા માટે. કુરાનમાં કોની સહી નથી? તો એમાં જવાબ છે પૈગંબરની. નવમો વિકલ્પ છે, એનો જવાબ છે જીવનની. દસમો વિકલ્પ છે, એમાં જવાબ આવે છે ધન. અગિયારમો છપ્પા માટે છે અખો. અને બારમું છે, ભજન કરે તે એ સંજ્ઞામાંથી લેવામાં આવેલી છે. સરસ સરોવરની ઉપમા એનો જવાબ છે સી એટલે કે દર્પણ.
યુદ્ધથી શું જીતી શકાય તો ન જીતી શકાય તો એ છે હૃદય. 15મો વિકલ્પ છે, એમાં જવાબ આવે છે 50. તો આ રીતે મેં 15 વિકલ્પો અહીં મૂકેલા છે, એમાંથી તમારે છે લખવાનો છે જવાબ. ત્યાર પછી નીચે આપેલ પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. માછી શું કરે છે? તો માછીમાર માછલી પકડવા જાળ લઈને ઊભો છે. શાની પીછી ફરી રહી છે? તો તેનો જવાબ આવશે અંધકારની પીછી ફરી રહી છે. જર્મની કેટલા રાજા? તો જવાબ પ્રધાન, તો એની અંદર છે 8 પ્રધાનો. નવમો છે સૂરજના ચોથો પ્રશ્ન છે સૂરજના ઉજાસે આંગણું, તો આપણે સૌ જાણીએ કે આંગણું મોટું લાગે છે. પાંચમો પ્રશ્નનો જવાબ છે તો ભગવાને સપનામાં આવીને પોતાનો ભાગ માંગે છે. છઠ્ઠો પ્રશ્ન છે ભાગ્ય વિશે, તો ખુદ ખુદાએ તેમનું ભાગ્ય લખ્યું છે, તેનાથી તેઓ સંતોષ નથી અને તેનું ભાગ્ય કોઈ માનવીએ લખ્યું નથી, એનો એને સંતોષ છે. તો આવો એનો જવાબ બને. સાતમું છે સમ્રાટ અશોકે કયા રાજ્ય પર વિજય મેળવ્યો હતો? તો આપણે અગાઉ પણ જોઈ ચૂક્યા કે કલિંગ રાજ્ય પર વિજય મેળવ્યો હતો. કવિએ દશા કોની સાથે સરખાવી? તો દશાને સડક સાથે સરખાવી છે. નવમું છે શ્રદ્ધા વિશે જલન માત્રનો શું ખ્યાલ છે? મિત્રો, આનો જવાબ છે તમે એક જવાબ છે ગોતી લેજો. દસમો છે નાયિકા ચાંદલિયો કેવો લાગે? તો નાયિકાને ચાંદલિયો જાણે સૂરજ જેવો ઉગ્યો હોય ને તેવું છે લાગે છે. આ રીતે એક માર્કના પ્રશ્નો જોઈએ. ત્યારબાદ છે 4-5 વાક્યમાં ઉત્તર આપો. તો એની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે પદ્ય વિભાગના 10 પ્રશ્નો મેં અહીં તમારી સમક્ષ મૂકેલા છે, ખૂબ ઉપયોગી છે, એટલે એક વખત આનો જવાબ પણ છે લઈ લેજો, કારણ કે બધાનો જવાબ જોવા જઈશું તો વિડીયો ખૂબ લાંબો થઈ જશે. આપણી પાસે પરીક્ષા ખૂબ નજીક છે, એટલે તમે આ પ્રશ્નો અને એના જવાબ છે એ જોઈ શકો છો. ત્યાર પછી મુદ્દાસર સવિસ્તાર ઉત્તર આપો. તો એની અંદર પણ આપણે 10 પ્રશ્નો છે એ આપેલા છે. તો તમે સૌ જાણો કે મુદ્દા સવિસ્તાર પ્રશ્નો હોય તેમાં પ્રસ્તાવના એ બધું ખૂબ લખવું જરૂરી છે, એટલે પ્રસ્તાવના સાથે આ મુદ્દાસર જવાબ છે એ લખવા, જેથી કરીને તમારી છાપ પેપર ઉપર ખૂબ સારી પડે. તો આ રીતે વિભાગ બીની માહિતી પણ વિદ્યાર્થી મિત્રો આપણે ખૂબ સારી રીતે સમજ્યા, જવાબ આપવાનો પૂરો પ્રયત્ન કરેલો છે. તમને જો સારો લાગે વિડીયો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બીજા વિદ્યાર્થીઓને લાભ મળે એ માટે એને શેર કરજો, જેથી કરીને અન્ય વિદ્યાર્થીઓ પણ સમજી શકે.